નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5માં ગુજરાત સરકાર દ્વારા લેવાતી CET exam એટલે કે કોમન પ્રવેશ પરીક્ષાના મહાવરાના પ્રશ્નપત્ર એના 21થી 40 પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરીશું. પ્રશ્ન 21. મગ, જુવાર, ચણા, તુવેર આપેલ શબ્દોમાંથી કયો શબ્દ અલગ પડે છે? અહીં મગ, ચણા અને તુવેર એ કઠોળ છે, જ્યારે જુવાર એ ધાન્ય છે. માટે અહીં બી વિકલ્પ અલગ પડે છે, માટે જવાબ છે બી. પ્રશ્ન 22. હથોડી, કુહાડી, ફરસી, રંધો આપેલ ચાર વિકલ્પોમાં કુહાડી એ બધાથી અલગ પડે છે, કારણ કે હથોડી, ફરસી, રંધો એ સુથારના ઓજારો છે. માટે અહીં જવાબ છે બી, કુહાડી. પ્રશ્ન 23. નીચેના પ્રશ્ન નંબર 23 અને 24માં શરૂઆતના બે પદ વચ્ચે રહેલ સંબંધને સમજી બાકીના બે પદ વચ્ચે તેવો સંબંધ રચાય તે રીતે ખાલી જગ્યાનું પદ આપેલ વિકલ્પોમાંથી પસંદ કરો. અહીં આપણે આગળના બે પદ આપ્યા છે, એ બે પદ વચ્ચે કેવો સંબંધ છે તે રીતે બાકીના બે પદ વચ્ચે એવો સંબંધ રચાય તે પ્રમાણે કિંમત મૂકવાની છે. તો અહીં પ્રશ્ન નંબર 23માં 5 જેમ 25 છે, એટલે 5ના 5 ગણા 25 છે અને પાછળનું પદ છે ખાલી જગ્યા જેમ 16. તો અહીં જવાબ વિકલ્પ ડી આવશે, કારણ કે 4ના 4 ગણા કરતો 16 જવાબ મળશે. પ્રશ્ન 24. મીટર જેમ સેમી, કિલોગ્રામ જેમ ખાલી જગ્યા. તો અહીં મીટરથી નાનો એકમ સેમી છે, તો તે જ રીતે કિલોગ્રામનો નાનો એકમ ગ્રામ છે, માટે જવાબ વિકલ્પ બી આવશે. પ્રશ્ન 25. દર્પણ આકૃતિ શોધો. દર્પણ આકૃતિ એટલે આપેલ આકૃતિ દર્પણમાં કેવી દેખાય છે તે શોધવું. આ પ્રકારના પ્રશ્નમાં આપણને આકૃતિ આપી હોય, તે આકૃતિ સમક્ષ આપણે દર્પણ રાખીએ તો તે દર્પણમાં તેના જેવી આકૃતિ દેખાશે. જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રકારના પ્રશ્નની ઘરે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે એક નાનકડું દર્પણ તેની સામે રાખીને પ્રેક્ટિસ કરી શકીએ છીએ અને સરળતાથી જવાબ મેળવી શકીએ છીએ. પરંતુ આ પ્રકારનો પ્રશ્ન આપણને પરીક્ષામાં પૂછાય ત્યારે આપણને જે આકૃતિ આપી છે તે આકૃતિની અંદર કેટલાક પ્રકારના સંકેતો આપેલા હોય છે, તે સંકેતો આપણે દોરવા માટે પ્રયત્ન કરીશું. અહીં આપણને ગુણાકારનું ચિહ્ન આપ્યું છે, તે આપણે અહીં ગુણાકાર દોરીશું. નીચે આપણને સરવાળાનું ચિહ્ન આપીશ, તો સરવાળાનું ચિહ્ન દોરીશું. ત્યારબાદ 0 આપેલા છે અને ભાગાકાર. હવે આ પ્રકારના ચિહ્નવાળી આકૃતિ આપણે નીચેના આપેલા વિકલ્પોમાં જોઈએ તો આ પ્રકારની આકૃતિ વિકલ્પ બીમાં આપેલી છે, માટે તેનો જવાબ છે બી વિકલ્પ. પ્રશ્ન 26, દર્પણ આકૃતિ શોધો. અહીં આપણને આકૃતિ આપેલી છે, તેની નીચેની તરફ દર્પણ આપેલું છે. આપેલ દર્પણમાં આ આકૃતિ કયા પ્રકારની દેખાય છે એ આપણે શોધવાનું છે. તો અહીં આપણને નીચેની તરફ દર્પણ આપેલું છે, તે દર્પણની ઉપરની બાજુએ આપણને ત્રિકોણ આપેલો છે, તો એ ત્રિકોણ દર્પણમાં આ પ્રકારે દેખાશે. તેની સામેની બાજુએ બ્લેક વર્તુળ આપેલું છે. હવે આ બંનેની આકૃતિની બાજુમાં ત્રિકોણ અને વર્તુળ તે દર્પણમાં એમના એમ જ દેખાશે. આ પ્રકારની આકૃતિ આપણને વિકલ્પ ડીમાં દેખાય છે, માટે તેનો જવાબ છે વિકલ્પ ડી. પ્રશ્ન 27, એ બરાબર 1, બી બરાબર 2, સી બરાબર 3, ડી બરાબર 4 એમ ક્રમશઃ આગળના અંગ્રેજી મૂળાક્ષરને નંબર આપવામાં આવે તો BAT માટે કયો વિકલ્પ સાચો બને? અહીં ABCDને 1, 2, 3 એ રીતે નંબર આપવામાં આવેલા છે, તો BAT માટે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો બને છે તે શોધવાનું છે. તો સૌપ્રથમ બી, તો બી બરાબર કેટલા આપેલા છે? 2. એ બરાબર 1. ટી, તો ટી બરાબર 20 થશે. તો આપણને BAT બરાબર 21 20 મળે છે. તો આપેલ વિકલ્પોમાં સી બરાબર 21 20 છે, માટે જવાબ છે સી.
પ્રશ્ન 28. નીતાબેનની ત્રણ દીકરીઓ મિતા, મીના અને સીતામાં સૌથી નાની દીકરી મીના છે. મિતાથી મોટી બહેનનું નામ સીતા છે. તો સીતાને કેટલી બહેનો છે? અહીં મિતા, મીના અને સીતા એમ ત્રણ બહેનો છે, તો સીતાને કુલ બે બહેનો છે, માટે આપણો જવાબ આવશે એ, બે. પ્રશ્ન 29. તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. સફરજન, બોર, ટમેટું, ટેટી એમ ચાર વિકલ્પો આપેલા છે. આ વિકલ્પોને આપણે તેના કદના આધારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો અહીં સૌથી નાનું કદ બોર, એટલે કે તેનો નંબર છે 2. તો અહીંયા વિકલ્પ સી અને વિકલ્પ ડીમાં સૌપ્રથમ આપણને 2 નંબર આપેલો છે, માટે બાકીના બે જે વિકલ્પો છે એ ખોટા છે. ત્યારબાદ બોર કરતાં મોટું ટમેટું છે, એટલે એનો નંબર છે 3. તો બંને વિકલ્પોમાં 3 નંબર આપેલો છે. તેના કરતાં મોટું સફરજન, એટલે કે 2, 3 પછી નંબર 1 આવશે. તો વિકલ્પ સીમાં 2, 3, 1 આપેલો છે, જ્યારે વિકલ્પ ડીમાં 2, 3, 4, એટલે કે ટેટી મોટી બતાવી છે, માટે વિકલ્પ ડી ખોટો છે. તો આ ચાર પૈકી આપણો જવાબ છે વિકલ્પ સી. પ્રશ્ન 30. તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. અહીં આપણને રોમન અંક આપેલા છે. તો સૌપ્રથમ આપણે રોમન અંકને આપણા અંકોમાં લખીએ. તો વીઆઈ એટલે કે 6, આઈવી એટલે કે 4, એક્સ એટલે કે 10, આઈએક્સ એટલે કે 9. હવે આપેલ સંખ્યાને આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું તો સૌપ્રથમ 2 નંબર આવશે, ત્યારબાદ 1 નંબર આવશે, ત્યારબાદ 4 નંબર આવશે, ત્યારબાદ 3 નંબર આવશે. તો આપેલ ચાર વિકલ્પો પૈકી વિકલ્પ બી આપણો જવાબ છે. પ્રશ્ન 31. કેરીના ઢગલામાંથી એક બોક્સમાં 20 કેરીઓ સમાય તેવા 325 બોક્સ ભર્યા છે. હજુ 225 કેરીઓ ભરવાની બાકી છે. તો કેરીઓના ઢગલામાં શરૂઆતમાં કેટલી કેરીઓ હશે? તો અહીં સૌપ્રથમ આપણે બોક્સમાં કેટલી કેરીઓ ભરી છે તેની ગણતરી કરીએ. તેના માટે આપણે 325 ગુણ્યા 20 કરીએ.
325 ગુણ્યા 20, તો આપણને તેનો જવાબ 6500 મળશે. અને જે કેરીઓ બાકી છે તેની અંદર આપણે ઉમેરીએ તો ઉમેરતા આપણને 6725 જવાબ મળશે. માટે આપેલ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી. પ્રશ્ન 32. ફૂટબોલની રમતમાં રમતનો સમય 90 મિનિટ અને 15 મિનિટનો બ્રેક હોય છે. જો ફૂટબોલની રમત બપોરે 4:20 કલાકે શરૂ થાય તો રમત પૂર્ણ થવાનો સમય શું હશે? અહીં આપણે સૌપ્રથમ રમતનો સમય અને બ્રેક બંનેનો સરવાળો કરીશું, એટલે કે 90 વત્તા 15 બરાબર 105 મિનિટ, એટલે કે 1 કલાકને 45 મિનિટ અથવા તો 2 કલાકમાં 15 મિનિટ ઓછી છે. તો જ્યારે પણ રમતની શરૂઆત થાય તેની અંદર 105 મિનિટ ઉમેરવામાં આવશે ત્યારે રમત પૂર્ણ થઈ છે એ આપણને સમય મળી રહેશે. અહીં આપણે 2 કલાકમાં 15 મિનિટ ઓછી છે એ પ્રમાણે વિચારીએ તો 4:20 રમત શરૂઆત થાય છે તો તેમાં 2 કલાક ઉમેરીએ એટલે 6:20 થશે. તેમાં 15 મિનિટ ઓછી કરી દઈશું એટલે આપણને 6 કલાકને 5 મિનિટનો સમય મળશે. માટે જવાબ છે બી. પ્રશ્ન 33. 85 વત્તા 85 વત્તા 85 વત્તા 85 વત્તા 85 ઓછા 83 ઓછા 83 ઓછા 83 ઓછા 83 ઓછા 83 બરાબર 5 વખત બોક્સમાં કઈ સંખ્યા આવશે? અહીં આપણને 85 સંખ્યાનો 5 વખત સરવાળો કરવાનો છે, તેમાંથી 83 સંખ્યા છે એ બાદ કરવાની છે 5 વખત. તો અહીંયા કેટલી વખત એ પ્રમાણે વિચારીએ તો 85માંથી 83 બાદ કરતા આપણને જવાબ 2 મળે છે. માટે 5 વખત 2 એટલે આપણો જવાબ મળશે ડી. પ્રશ્ન 34. 10,000થી 100 ઓછા એટલે કેટલા? એટલે કે 10,000માંથી 100 બાદ કરવાના છે. તો 10,000માંથી 100 બાદ કરતા આપણને 9,900 મળે છે. તો આપેલ વિકલ્પોમાં 9,900 બી જવાબ છે.
પ્રશ્ન 35, નીચેનામાંથી કોનું મૂલ્ય વધારે થશે? અહીં આપણને ચાર વિકલ્પોમાં નાણાં વિશેની વિગત આપેલી છે. સૌપ્રથમ એ, 50 પૈસાના સિક્કા 6 નંગ. 50 પૈસાના 6 સિક્કા લેતા આપણને 3 રૂપિયા મળે. વિકલ્પ બી, 1 રૂપિયાના સિક્કા 4 નંગ એટલે 4 રૂપિયા મળે. 2 રૂપિયાના સિક્કા 2 નંગ એટલે 4 રૂપિયા મળે. 5 રૂપિયાનો સિક્કો એક નંગ એટલે 5 મળે. તો અહીં આપણને કોનું મૂલ્ય સૌથી વધારે છે તે શોધવાનું છે. તો વિકલ્પ ડી, 5 રૂપિયાનો એક સિક્કો, જેનું મૂલ્ય વધારે છે, માટે જવાબ છે વિકલ્પ ડી. પ્રશ્ન 36, લંબઘન, ગોલક, ત્રિકોણીય પિરામિડ અને નળાકાર ચાર જુદા જુદા પ્રકારની વસ્તુઓ છે. નીચે આપેલ વજનિયાની પરિસ્થિતિ જોઈને કયા આકારની વસ્તુનું વજન સૌથી વધારે છે તે જણાવો. તો આપણને અહીં ત્રણ પ્રકારના વજનિયાની આકૃતિ આપેલી છે. તો સૌપ્રથમ છેલ્લી આકૃતિ જોઈએ તો છેલ્લી આકૃતિમાં નળાકાર કરતો લંબઘન વસ્તુનું વજન વધારે છે. વચ્ચેની આકૃતિ ત્રિકોણીય પિરામિડ કરતો લંબઘન વસ્તુનું વજન વધારે છે. એનો મતલબ નળાકાર અને ત્રિકોણીય પિરામિડ વસ્તુ કરતો લંબઘન વસ્તુનું વજન વધારે છે. પ્રથમ આકૃતિમાં લંબઘન વસ્તુ કરતો ગોલક એટલે કે ગોળા પ્રકારની વસ્તુનું વજન વધારે છે. તો આપેલ આકૃતિઓમાં સૌથી વધુ વજન ગોલક એટલે કે ગોળા પ્રકારની વસ્તુનું છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી. પ્રશ્ન 37, આકૃતિ જોઈને નક્કી કરો એનું વજન શું હશે? અહીં આપણને આકૃતિમાં એક બાજુ એ અને 500 ગ્રામ વજન આપેલ છે, જેની વિરુદ્ધ બાજુએ આપણને 3 કિલોગ્રામ વજન આપેલું છે. માટે એ 3 કિલોગ્રામ વજનમાંથી 500 ગ્રામ વજન બાદ કરતા આપણને એનું વજન 2 કિલોગ્રામ 500 ગ્રામ મળશે. માટે આપેલ પ્રશ્નનો જવાબ વિકલ્પ બી છે.
પ્રશ્ન 38. ચાર જગને પાણીથી પૂરેપૂરું ભરતા 10 લીટર પાણી થાય છે, તો આવા 10 જગને પાણીથી ભરતા કેટલા લીટર પાણી થાય? અહીં આપણે આ પ્રકારના પ્રશ્નનો જવાબ ત્રિરાશિથી મેળવીએ તો ચાર જગ ભરતા આપણને 10 લીટર પાણી થાય છે, તો માટે 10 જગને ભરતા કેટલા લીટર પાણી થશે? તો અહીં 10 ગુણ્યા 10 ભાગ્યા 4, એટલે કે 100 ભાગ્યા 4, એટલે આપણને 25 જવાબ મળશે. માટે આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી, 25 લીટર. પ્રશ્ન 39. 10 ગુણ્યા 37 ગુણ્યા 5 ગુણ્યા 2 બરાબર ખાલી જગ્યા ગુણ્યા 100. અહીં આપણને ડાબી બાજુ ગુણાકાર આપેલો છે અને જમણી બાજુ 100 ગુણ્યા ખાલી જગ્યા આપેલી છે. માટે ડાબી બાજુએ આપણે જે પણ રકમ આપી છે તેનો ગુણાકાર કરીએ તો 10 ગુણ્યા 37 ગુણ્યા 5 દુ 10. હવે 10 અને 10નો ગુણાકાર કરતો આપણને 100 મળશે. 100 ગુણ્યા 37. તો જમણી બાજુ જોતો આપણને 100 તો આપેલા જ છે, તો ખાલી જગ્યામાં 37 સંખ્યા આવશે. માટે તેનો જવાબ છે વિકલ્પ ડી. પ્રશ્ન 40. 999 ગુણ્યા 9. 999નો 9 સાથે ગુણાકાર કરતો આપણને 8991 મળશે. અહીં વિકલ્પ એ, વિકલ્પ બી અને વિકલ્પ ડીમાં આપેલ સંખ્યામાં પાછળની સંખ્યા ઉમેરતો આપણને 8991 મળતા નથી. માટે તેનો જવાબ વિકલ્પ સી છે.